નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપ સૌનું ત્રીજા ભાગમાં. ને મિત્રો, આપ જોઈ શકો છો ટ્રાન્સપોર્ટ નગરમાં અત્યારે હરાજીનું કામકાજ આવી ગયું છે ને એક આ બાજુના સાઈડના પટ્ટામાં હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. હાલ 6-7 લાઇનની હરાજી પણ લેવાઈ ગઈ છે. ત્યારબાદ મિત્રો આ પટ્ટો એક છે, આ બાજુમાં તમે જોઈ શકો છો, એમાં પણ હરાજીનું કામકાજ આ પટ્ટો પૂરો થાય ત્યારબાદ એમાં ચાલવાનું છે. અને મિત્રો આ વિડીયો થોડોક લેટ આપણે અપલોડ કરવાનો છે ને ટોટલ કેટલી હરાજી લેવાય છે ને એ આ વિડીયોમાં હું તમને આજે જણાવવાનો છું અને સાથે સાથે બજાર ભાવ પણ જણાવવાનો છે. અહીંયા ટ્રાન્સપોર્ટ નગરમાં કેટલા બજાર ભાવ થાય છે અને ટોટલ હરાજી કઈ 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 જગ્યાએ લેવાય છે, આ તમામ માહિતી તમને આ વિડીયોમાં આપવાનો છો. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો. તો ચાલો, હરાજીનું કામકાજ ચાલુ છે તો રૂબરૂ જઈને જાણી લઈએ કેટલા અહીંયા બજાર ભાવ રહે છે. તો ખેડૂત મિત્રો, ત્રીજા ભાગમાં આપણે વાત કરીએ તો અહીંયા એક બેતા છે, ગુલટી છે અને એક અહીંયા સારો માલ છે. આ ત્રણેય ડુંગળીના બજાર ભાવ જાણવાના છે આપણે. અહીંયા હરાજી હમણાં આવે જ છે. મિત્રો, અહીંયા હરાજીનું કામકાજ આવી ગયું છે, જોઈ શકો છો તમે બેતા. મિત્રો, 151 રૂપિયા બેતાના થયા.
211 રૂપિયામાં 181 રૂપિયા, 181, 91, 91, 201, 11, 11.
આના 221 છે ગુલટીના.
451, 451, 501, 11, 21, 31, 51, 551, 61, 571, 81, 581, 91, 601, 601, 601 રૂપિયા, 11, 6 11, શું કહે, 21, 6 ને 21 રૂપિયા, 6 21, 6 21, શું લખ્યા? વિજય લખભાઈ, 6 21.
621 રૂપિયા ભાવ છે. મિત્રો, ત્રણેય રૈયારાજ દલાલમાં છે, તમને ત્રણે ત્રણ વકલ દેખાડી દઉં. તો મિત્રો, આ ત્રણેય વકલ રૈયારાજ દલાલમાં વેચાણા છે. પેલું બેતું છે, જોઈ શકો છો, આને 151 રૂપિયા ભાવ થયો છે. બેતું છે અને 151 રૂપિયા ભાવ થયો છે. બધું બેતું જ છે, 151 રૂપિયા. અને આ ગુલટી છે ભાઈ, કલરવાળી છે સારી, આના 221 રૂપિયા ભાવ થયો છે. ગુલટી છે, જોઈ શકો છો તમે બધી, આના 221 રૂપિયા કલરવાળી છે. અને બાજુમાં ભાઈ આ માલ જે વેચાણો છે, સોલિડ માલ છે, કલર વાળો સાઇઝ વાળો માલ છે, આના 621 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો, એકદમ બમ્પર સાઇઝ છે, મોટી સાઇઝ છે આની અંદર. બાકી મીડિયમ સાઇઝ છે, બાકી બમ્પર સાઇઝ આની અંદર મિક્સમાં છે એમ. બાકી માલ સારો છે, કલરવાળો માલ છે, 621 રૂપિયા ભાવ થયો છે. અને ઉગેલું તમે જોઈ શકો છો, આની અંદર ઉગેલું છે. બાકી બગાડ કે એવું કાંઈ છે નહીં, કોક કોક ગાંઠિયા ઉગેલા દેખાય છે. 621 રૂપિયા ભાવ થયો છે અને કલરવાળો સારો માલ છે.
એકસાઠ, 361માં સાવલિયા, કઈ 361માં સાવલિયા.
મિત્રો, આના 361 રૂપિયા ભાવ થયો છે. માર્વેલ દલાલમાં વેચાણું છે. થોડુંક સાઈઝમાં ઝીણા મોટું છે, જોઈ શકો છો. 361 રૂપિયા ભાવ થયો છે અને કોઈક બેતું ને એવું છે મિક્સમાં. બાકી ઉગેલું તમે જોઈ શકો, આની અંદર જાજુ ઉગેલું હતું તો થોડુંક વીણીને કાઢી નાખ્યું છે. 361 રૂપિયા ભાવ થયો છે. તેમજ મિત્રો, ત્રીજા ભાગમાં વધારે વાત કરું તો અહીંયા કલર ડલ થઈ ગયેલો માલ છે, હાલ કલર ઉડી ગયો છે. હાલ સવારે પણ જોઈએ તો 300 રૂપિયાની આસપાસ આવા માલના ભાવ થતા હતા અને બીજા ભાગમાં 300 રૂપિયાની આસપાસ ભાવ થતા હતા. અહીંયા બજાર ભાવ જાણી લે અત્યારે કેટલા ભાવ થાય છે. આના કલર ડલ છે, થોડીક ક્વોલિટી જોઈતી, થોડીક ક્વોલિટી મીડિયમ છે, ઉગેલું ને એવું બધું મિક્સમાં છે. હરાજી આવી ગઈ છે, જોઈ શકો છો.
આ 251, 251, 61, 61, 71, 81, 91, 301, 11, 21, 31, 3 31, 3 31, 41, 51, 3 51, હે 61, 71, 3 71, શું કે 3 71 રૂપિયા, 81, 3 81, 91, 3 91, 3 91, 4 1, 401 રૂપિયો, 11, 4 11, 4 ના 11 રૂપિયામાં ભારત કર, 4 11માં ભારત.
411 રૂપિયા ભાવ થયો અહીંયા.
અમિત કેટલા?
તો મિત્રો, 411 રૂપિયા ભાવ થયો છે ને પહેલાં તો તમને કલર દેખાડી દો કે આવી પીળી પત્તી થઈ ગઈ હોય, કલર થઈ ગયો છે. 411 રૂપિયા ભાવ થયો છે અને ક્વોલિટી તમે જોઈ શકો, થોડીક મીડિયમ ક્વોલિટી છે. બાકી ઉગેલું તો તમે જોઈ શકો, બધેમાં ઉગેલું તો છે જ. અને 411 રૂપિયા ભાવ થયો છે. એટલે સવારની મિત્રો વાત કરીએ તો 300, 350ની આસપાસ વેચાતા હતા. આ એક વકલમાં વળી અહીંયા 400 થઈ ગયા છે. બાકી લગભગ હજી આગળ જોઈએ આપણે કેવા બજાર ભાવ થાય છે આગળ. આના 411 રૂપિયા ભાવ થયો.
51 રૂપિયા, 4 51.
ઓ રાકેશભાઈ.
નો આવે, નો આવે. ફોટો જ નથી દેખાતો આમાં. 451, 61, 4 61, હે 4 ને 61 રૂપિયા, 71, 81, 4 81. હાલો હું કે 4 ને 81, 4 81, 4 ને 81 રૂપિયામાં એ ગાંડું ભગવાન કરો, 4 81.
તો મિત્રો, 481 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઈઝ છે આવડી, જોઈ શકો છો. અને મોટી સાઈઝ છે, આમાં તમને દેખાડું. 481 આ મીડિયમ સાઈઝ છે. અને મોટી સાઈઝની મિત્રો વાત કરીએ તો આવડી મોટી સાઈઝ છે, થોડીક બેતા ઉપર છે, જોઈ શકો છો. આ પ્રકારની બેતા ઉપર છે, મોટી સાઈઝ છે આવડી. 481 રૂપિયા ભાવ થયો છે. એટલે ઉગેલાની વાત કરીએ તો આમાં કોક કોક ઉગેલું દેખાય છે, બહુ નથી એટલું બધું. અને આ પ્રકારની લાંબી ડુંગળી છે, 481 રૂપિયા. બાકી માલ સારો છે, 481 રૂપિયા ભાવ થયો છે.
વિવેકભાઈ, 56 કટા 481 રૂપિયા.
41 ને 551 રૂપિયા. હાલ 551, 61, 71, 601, 601 રૂપિયા, 601, હા 11, 6 11, 611 રૂપિયા, 6 11. નો લઈ શકો આ માલ હવે ભાઈ. 21, 6 21, 6 31, 6 31, 31 રૂપિયામાં એ ગાંડુ ભગવાન, 6 31 ગાંડુ ભગવાન.
મિત્રો, 631 રૂપિયાનો ભાવ થયો છે. આ થોડો સારો માલ છે.
31, 41, 51, 61, 4 61, 71, 491, 81, 491, 491, 4, 501. ચાર તું કોનામાં લેશે? આમાં 501 આના. 501 રૂપિયામાં 11, 11, 5 11, 5 ના 11 રૂપિયામાં સાવન.
આના 511 રૂપિયા. તો મિત્રો, આના 511 રૂપિયા ભાવ થયો છે ને આના 631 રૂપિયા ભાવ થયો છે. પહેલાં તમને 511 વાળો માલ દેખાડી દઉં. આમાં જોઈ શકો છો, સાઈઝમાં થોડુંક ઝીણા મોટું બધું મિક્સમાં છે અને આમાં એ લાંબી ડુંગળી છે અને આવડી મોટી સાઈઝ હોતી છે થોડીક. જોઈ શકો છો, ઉગાવ નીકળી ગયો છે આની અંદર, ઉગેલું આની અંદર થોડુંક દેખાય છે. આના 511 રૂપિયા ભાવ થયો છે. આ પ્રકારનું ઉગેલું આની અંદર મિક્સમાં છે. 511 રૂપિયા ભાવ થયો છે આનો. થોડુંક બેતું ને એવું આની અંદર મિક્સમાં છે. આના 631 રૂપિયા ભાવ છે. ધરતી ને બે વકલ ધરતીના જ છે. ઓલો વકલ ભાઈ 28 કટ્ટાનો છે ને આવડો 19 કટ્ટાનો વકલ છે, ધરતી દલાલમાં છે. આના 631 રૂપિયા ભાવ થયો છે. સુપર ક્વોલિટી, આમાં ઉગેલું કે દેખાતું નથી જોઈ તો જોઈ શકો તમે, કોક ગાંઠિયો ક્યાંક નીકળે એવું હોય, બાકી બહુ નથી. એક ગાંઠિયો દેખાય છે, જોઈ શકો છો. 631 રૂપિયા ભાવ થયો. બાકી માલ સોલિડ છે, કાંઈ ઘટે નહીં, એકદમ સૂકો માલ છે, ડબલ બતી માલ છે. 631 રૂપિયા ભાવ થયો. તેમજ ખેડૂત મિત્રો, ત્રીજા ભાગમાં વધારે વાત કરી તો આપણે ટ્રાન્સપોર્ટ નગરમાં જે સામેના પટ્ટામાં હરાજીનું કામકાજ ચાલુ હતું એમાંથી મિત્રો હરાજી પૂરી થઈ ગઈ છે અને બીજા પટ્ટામાં હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. આપ જોઈ શકો છો ને, આટલી હરાજી પણ લેવાઈ ગઈ છે. હાલ 12 વાગ્યાનો સમય થયો છે, એટલે હવે અત્યાર સુધી તો જોઈએ તો બજાર ભાવ એવું ને એવું હતું, હરાજીમાં જતો. અને અત્યારે મિત્રો અહીંયા જોઈ શકો છો હરાજીનું કામકાજ ચાલુ છે. તો આપણે હવે અહીંથી જાણીશું 12 વાગ્યાની આસપાસના અત્યારે કેટલાક બજાર ભાવ થઈ છે.
હાલે 400, 400, 400, 10, 430, 430, 40, 440, 50, 450, 441, 441, 55.
તો મિત્રો, આના 441 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઇઝમાં છે, જોઈ શકો છો ને, એકદમ લાલ કલર ઉપર છે. 441 રૂપિયા ભાવ થયો છે. બાકી ઉગેલું થોડુંક ઓછું દેખાય છે અને કોક કોક આની અંદર એકદમ બમ્પર સાઇઝ હોતી છે આવડી. 441 રૂપિયા ભાવ થયો છે. કલર વાળો માલ 441 રૂપિયા.
હાલે 400, 400, 400, 400 રૂપિયા, 10, 410, 20, 30, 40, 440, 50, 460, 460, હા, 460 રૂપિયા, ચાર એકાઉન્ટ જ્ઞાની કે ચાર એકાઉન્ટ જ્ઞાની, ચાર એકાઉન્ટ જ્ઞાની કરજે.
તો મિત્રો, 451 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં થોડુંક ઝીણા મોટું બધું મિક્સમાં છે ને કલર વાળો માલ છે, સારી ક્વોલિટી માલ છે. 451 રૂપિયા ભાવ થયો છે, જોઈ શકો છો. બાકી આવું ઝીણી ગુલટી હોતી આની અંદર મિક્સમાં છે. અને બગડની વાત કરીએ તો જોઈ શકો છો, કોક કોક બગડ દેખાય છે, કોક ગાંઠિયા છે, બહુ નથી, એક બે દેખાય છે. 451 રૂપિયા. બાકી માલ સારો છે, કલર વાળો માલ છે, થોડુંક સાઈઝમાં ઝીણા મોટું છે, બાકી લાઇટિંગ વાળો કલર વાળો માલ છે. 450 રૂપિયા ભાવ થયો છે ભાઈ.
451 રૂપિયા. તેમજ મિત્રો, આ જે 300થી 400ની આસપાસ વેચે એવો માલ છે.
40, 340, 50, 341, ખુશબુ, 341.
341 રૂપિયા ભાવ થયો. મિત્રો, 341 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો, મીડિયમ સાઇઝમાં છે અને કલર વાળો માલ છે અને થોડીક આની અંદર મીડિયમ ક્વોલિટી માલ આવું થોડુંક બેતું ને એવું મિક્સમાં હોય એવું. 341 રૂપિયા ભાવ થયો છે. બાકી બધું સારું જોઈ શકો છો. સવારથી અત્યારે લગન આ બજાર આવી નવી છે. 341 રૂપિયા ભાવ થયો.
30, 40, 440, 440, હે 440, 431 લખો.
મિત્રો, 431 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઇઝમાં છે ને કલર વાળો માલ જોઈ શકો છો. 431 રૂપિયા. મીડિયમ સાઇઝના કલર વાળા માલ ભાઈ 350થી 450ની આસપાસ જ વેચે છે. સવારથી બજાર જોઈએ તો અત્યાર સુધી એવું નવું બજાર છે. કલર વાળો માલ છે, જોઈ શકો છો તમે મીડિયમ સાઇઝમાં.
400 રૂપિયા, 10, 20, 420, 430, 430, 40, 440, 440, 50, 450. કોણ બોલ્યું? ચાર પ્રથમ બોલો, 441 લેખા.
મિત્રો, 441 રૂપિયા ભાવ થયો છે. આની અંદર જોઈ શકો છો તમે, મીડિયમ સાઇઝ છે ને થોડીક મોટી સાઇઝ છે, આવડી મોટી સાઇઝ છે. 441 રૂપિયા ભાવ થયો છે. બાકી માલ સૂકો છે, એકદમ ડબલ પત્તી વાળો માલ છે, એકદમ સૂકો ખખડે એવો માલ છે. 441 રૂપિયા ભાવ થયો છે. આ બે વકલ ભેગા જ મૂક્યા હતા અને 431 41 થયા ને આને એટલા થયા. તેમજ મિત્રો, એક આ છેલ્લો વકલ છે 147 કટાનો. બસ આ છેલ્લા એક વકલને જ આપણે હરાજી લેવાના છે. રૈયારાજ દલાલમાં છે. થોડીક સારી ક્વોલિટી છે, કલર વાળો માલ છે, થોડીક સાઈઝે સારી છે. અહીંયા બાજુમાં હરાજી હાલે છે, આપ જોઈ શકો છો. હમણાં હરાજી આવે એટલે આના એક બજાર ભાવ જાણી લે છેલ્લા કે અત્યારે અહીંયા કેટલાક બજાર ભાવ થાય છે. મિત્રો, 147 કટામાં હરાજી આવી ગઈ છે.
30, 40, 40, 50, 550, 60, 70, આ 500 તમારે લેવું હે? તમારે નથી 80, હા, 90, 90, 581.
581 રૂપિયા ભાવ થયો છે. મિત્રો, 147 કટાનો વકલ છે રૈયારાજ દલાલમાં. 581 રૂપિયા ભાવ થયો છે. સાઈઝ વાળો, કલર વાળો માલ છે ને ટ્રાન્સપોર્ટ નગરમાં ઓલા પટ્ટામાં વાત કરી તો 600 રૂપિયાની આસપાસ આના બજાર ભાવ થયા હતા. હાલ અહીંયા જોઈએ તો 20 રૂપિયા જેવી મંદી અત્યારે જોઈ શકો છો પડેલી છે આ માલમાં જ. 581 રૂપિયા ભાવ થયો છે. કલર વાળો અને સાઈઝ વાળો માલ છે. થોડીક મીડિયમ સાઈઝ છે, ગુલટી નથી અને મોટી સાઈઝ છે આવડી. 581 રૂપિયા ભાવ થયો છે. બાકી કલર લાઇટિંગ બધું સારું ને ક્વોલિટી સારી છે, જોઈ શકો. બગાડ કે એવું કઈ છે નહીં. 147 કટાનો વકલ છે ભાઈ રૈયારાજ દલાલમાં વેચાણો.
અને આ ભાઈ ખેડૂત છે, લઈને આવ્યા છે. તમે હોતે આ બે ખેડૂત છે ભાઈ. કયું ગામ તમારું? ઈશ્વરિયા ગીરથી લઈને આવ્યા અને 581 રૂપિયા ભાવ આવ્યો. બિયારણ ખબર છે કયું હે? નથી ભાઈ ખબર. હાલો, જવા દો. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા ભાગ 3ના બજાર ભાવને. મિત્રો, હરાજીનું કામકાજ આપ જોઈ શકો છો, ટ્રાન્સપોર્ટ નગરમાં છેલ્લી લાઇનમાં હરાજીનું કામકાજ અત્યારે ચાલુ છે. અને હવે બસ આટલી જ હરાજી આજે હરાજીનું કામકાજ લેવાનું છે મિત્રો. આગળ હજી જે આપણે ડૂમની સામે ડુંગળી પડી છે, જૂના વેબ્રિજ, નવા વેબ્રિજની આજુબાજુમાં, એ બધી ડુંગળીની હવે આવતીકાલે હરાજીનું કામકાજ લેવામાં આવશે મિત્રો. તેને આવતીકાલે કેટલી હરાજી લેવાય એ હવે આવતીકાલે દેખાડીશ. અને મિત્રો, બજાર ભાવ વિશેની વાત કરું તો 300 રૂપિયાથી લઈને 450 રૂપિયા સુધીનું એવરેજ બજાર છે. અને સારી ક્વોલિટી માલ હોય તો એ 500 રૂપિયાથી લઈને 600 રૂપિયા સુધીના કોઈક સારા માલ હોય એના બજાર ભાવ થાય છે. અને મિત્રો, જે ઓલે બગડવાળી ને એવી ગુલટી હોય એના 100 રૂપિયાની આસપાસના બજાર ભાવ થાય છે. અને કોઈ સારી ગુલટી હોય જે કલરવાળીને બગડ અને કસ્તર ન હોય એના 200 રૂપિયાની આસપાસના બજાર ભાવ થાય છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું હવે પાછા આવતીકાલે. ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.